નોંધણી નિયમોમાં વિવિધ વિસંગતતા મામલે 3GAP school પ્રબંધનું એલાન પોતાના બાળકને ઘરથી નજીક આવેલ સ્કૂલમાં સારું શિક્ષણ અપાવી શકે છે, જેથી એક વાલીઓને માનસિક તથા આર્થિક બીજો એક પણ થટે છે. જો સરકાર દ્વારા આ બાબતે ફેરવિચારણા કરીને વિસંગતતાઓ દૂર કરવા આવે તો તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી શકે તેમ છે, તેણીએ વધુમાં જણાવ્યું હતું. ફેરવિચારણા કરીને વિસંગતતાઓનો દૂર કરવા આવે તો તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી શકે તેમ છે. તેણીએ વધુમાં જણાવ્યું હતું કે ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલો એસોસિએશન દ્વારા રજૂઆત થઈ કોઈપણ residential commercial education BU permission માન્ય રાખવામાં આવે અને બીયુ પરમિશન ન હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટને પણ માન્ય રાખવામાં આવે. 15 વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારને કારણે સાદો 11 મહિનાનો નોટરાઇઝ ભાડા કરારની મંજૂરી આપવામાં આવે. ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની, સહકારી મંડળીની સાથે સાથે પ્રોપાઇટર અને ભાગીદારીઓનો ઓપ્શન પણ પ્રી સ્કૂલની નોંધણી માટે હોવો જોઈએ. Gujarat Independent Pre School Association દ્વારા તમામ પ્રી સ્કૂલ વતી નોંધણી નિયમમાં રહેલ વિસંગતતાઓનો દૂર કરવા માટે દરેક જિલ્લા વહીવટી તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી અને તેના અનુસંધાને Bhavnagar Independent Pre School Association BIPSA દ્વારા આજે શુક્રવારના ભાવનગર કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે શું તમારી રજૂઆત હતી?
અમારી રજૂઆત એ હતી કે પ્રી સ્કૂલોને રજિસ્ટ્રેશન માટેની પ્રોસેસ હવે શરૂ થશે. અમને 10 મહિના એને થઈ ગયા છે અને ફેબ્રુઆરી સુધીમાં રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. પણ એના માટે સરકારના જે નિયમો છે તેની અંદર ઘણી બધી વિસંગતતાઓ રહેલી છે, જેમ કે બીયુ પરમિશન, 15 વર્ષનો લીઝ કરાર, અને આ બધી વિસંગતતાને લીધે એવી રીતે છે કે મોટાભાગની પ્રી સ્કૂલ જે આખા gujarat રાજ્યના દરેક સિટીની અંદર ચાલે છે, 1000થી વધારે પ્રી સ્કૂલો છે અને મોટાભાગની પ્રી સ્કૂલો મહિલાઓ દ્વારા સંચાલિત છે અને મોટાભાગની પ્રી સ્કૂલો ભાડાની જગ્યામાં છે. તો અમારી સરકારને રજૂઆત છે કે બીયુ પરમિશન જો ન હોય તો સ્ટ્રક્ચર સર્ટિફિકેટ પણ એ માન્ય રાખે અને ભાડા કરાર માટે પણ જે વિસંગતતા છે કે ધારો કે 15 વર્ષના ભાડા કરાર તેઓ માંગી રહ્યા છે, પણ મકાન માલિક એટલો વર્ષનો કરાર કરવા માટે તૈયાર નથી, તો એ ઓછો કરીને 11 મહિનાનો જો કરી નાખવામાં આવે તો આ જેટલી પણ પ્રી સ્કૂલો ચાલે છે એ યથાવત ચાલુ રહી શકે. નહીં તો પછી અમારે એ બંધ કરવાનો વારો આવશે અને આના કારણે નાના બાળકોને પણ અગવડતા પડી શકે છે, એના વાલીઓને પણ આર્થિક તકલીફોનો પણ સામનો કરવો પડી શકે છે. કારણ કે મોટી ભાગની સ્કૂલો, જે મોટી શાળાઓ છે, એ એમના વિસ્તારથી ઘણી દૂર આવેલી હોય છે અને સાથે જ એમાં ફી પણ થોડી વધારે હોય છે. તો આ અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા કે થોડી ઘણી ફેરવિચારણા જો સરકાર આમાં કરે તો અમને બધાને રાહત મળી શકે.
Reporter Firoz Malek, ABC News, Bhavnagar.